કયા વિટામિનની ઉણપને લીધે માનવી ઝડપથી વૃદ્ધ થવા લાગે છે? ત્વચા પર ખરાબ અસર. શરીરમાં વિટામિન સીની ઉણપ શરીર તેમજ ત્વચા પર ખરાબ અસર કરી શકે છે. કોલેજન ઉત્પન્ન. વિટામિન સી ત્વચાની લવચીકતા જાળવવા અને કોલેજન ઉત્પન્ન કરવા માટે જવાબદાર છે. વૃદ્ધત્વના સંકેતો. વૃદ્ધત્વના સંકેતો વહેલા દેખાતા અટકાવવા માટે આ વિટામિનની ઉણપને શક્ય તેટલી વહેલી તકે દૂર કરવી જરૂરી છે. વિટામિનની ઉણપ. આ વિટામિનની ઉણપથી છુટકારો મેળવવા માટે તમે તમારા આહાર યોજનામાં કેટલાક ફેરફારો કરી શકો છો. વિટામિન સી. તમને જણાવી દઈએ કે નારંગી, આમળા, કીવી જેવા ફળોમાં વિટામિન સી સારી માત્રામાં જોવા મળે છે. વિટામિન સીની ઉણપને દૂર કરવા માટે બ્રોકોલી અને પાલકનું પણ સેવન કરી શકાય છે. નિષ્ણાતોના મતે વિટામિન સી તમારી ત્વચાને લાંબા સમય સુધી યુવાન રાખવામાં અસરકારક સાબિત થઈ શકે છે. તો મિત્રો, રોજ આવા જ હેલ્થ રિલેટેડ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.